રેલવે મંત્રાલયના આદેશ મુજબ પશ્ચિમ રેલવે ભાવનગર ડિવિઝનની ટ્રેન નંબર ઝીરો નવ પાંચ છ આઠ ઝીરો નવ પાંચ છ પાંચ ભાવનગર જેતલસર ટ્રેનનો પોરબંદર સુધી અને ટ્રેન નંબર ઝીરો નવ પાંચ છ છ ઝીરો નવ પાંચ છ સાત ભાવનગર જેતલસર ટ્રેનને વેરાવળ સુધી લંબાવવામાં આવ્યો છે. અને આ ટ્રેન નંબર એક નવ બે ઝીરો સાત એક નવ બે ઝીરો આઠ પોરબંદર વેરાવળ પોરબંદર એક્સપ્રેસ ટ્રેનને રાજકોટ સુધી વાયા જેતલસર ડાયવર્ઝન સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થયું છે. માનનીય સાંસદ પોરબંદર શ્રી રમેશભાઈ ધડૂકે જેતલસર રેલવે સ્ટેશનથી તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ મહાનુભાવોની હાજરીમાં ટ્રેનને લીલી ઝંડી બતાવીને વિસ્તરણના શુભારંભ કર્યું. ભાવનગર ડિવિઝનના સિનિયર ડીસીએમ શ્રી માશુક અહમદના જણાવ્યા મુજબ આ ટ્રેનોનું વિગતવાર માહિતી ટ્રેન નંબર ઝીરો નવ પાંચ છ છ ભાવનગર વેરાવળ દૈનિક ટ્રેન ભાવનગર ટર્મિનસથી દરરોજ સવારે ચાર ચાલીસ કલાકે ઉપડશે અને તે જ દિવસે સાડા અગિયાર કલાકે વેરાવળ પહોંચશે. બદલામાં ટ્રેન નંબર ઝીરો નવ પાંચ છ સાત વેરાવળ ભાવનગર દૈનિક ટ્રેન વેરાવળથી દરરોજ બપોરે બે વાગ્યા ચાલીસ મિનિટે ઉપડશે અને ભાવનગર ટર્મિનસ રાત્રિના દસ કલાકે પાંચ મિનિટે પહોંચશે. આ ટ્રેન બંને દિશામાં ભાવનગર પરા, શિહોરા, ધોળા, ઢસા, લાઠી, ખીજડીયા, ચિતલ, લુણીધાર, કુકાવાવ, ખાખરિયા, વડિયા, દેવળી, વાવડી, જેતપુર, જેતલસર, જુનાગઢ, કેશોદ, માળિયા હાટીના અને ચોરવાડ રોડ સ્ટેશનો પર ઊભી રહેશે. તેમજ ટ્રેન નંબર ઝીરો નવ પાંચ છ પાંચ પોરબંદર ભાવનગર ટ્રેન પોરબંદરથી દરરોજ સવારે સાડા સાત કલાકે ઉપડશે અને તે જ દિવસે બપોરે બે વાગ્યાના ત્રીસ મિનિટે ભાવનગર ટર્મિનસ પહોંચશે. બદલામાં ટ્રેન નંબર ઝીરો નવ પાંચ છ આઠ ભાવનગર પોરબંદર દૈનિક ટ્રેન ભાવનગર ટર્મિનસથી દરરોજ બપોરે ત્રણ કલાકે ઉપડશે અને તે જ દિવસે રાત્રિના દસ વાગ્યાના દસ મિનિટે પોરબંદર પહોંચશે. આ ટ્રેન બંને દિશામાં વાથજાળિયા, જામજોધપુર, પાનેલી મોટી, ભાયાવદર, ઉપલેટા, ધોરાજી, જેતલસર, જેતપુર, વડિયા દેવળી, ખાખરિયા, કુકાવાવ, લુણીધાર, ચિતલ, ખીજડીયા, લાઠી, ઢસા, ધોળા, શિહોર અને ભાવનગર પરા સ્ટેશન પર ઊભી રહેશે.
તેમજ ટ્રેન નંબર એક નવ બે ઝીરો સાત પોરબંદર રાજકોટ ડેઇલી એક્સપ્રેસ પોરબંદરથી દરરોજ સવારે પાંચ પિસ્તાલીસ કલાકે ઉપડશે અને સાડા દસ કલાકે રાજકોટ પહોંચશે અને બદલામાં ટ્રેન નંબર એક નવ ઝીરો બે આઠ રાજકોટ પોરબંદર ડેઇલી એક્સપ્રેસ દરરોજ રોજે ચાર વાગ્યાને દસ મિનિટે રાજકોટથી ઉપડશે અને રાત્રિના નવ વાગ્યાને વીસ મિનિટે પોરબંદર પહોંચશે. આ ટ્રેન પોરબંદર અને રાજકોટ વચ્ચે બંને દિશામાં રાણાવાવ, તરસઈ, વાંસજાળિયા, કાટકોલા, બાલવા, જામજોધપુર, પાનેલી મોટી, ભાયાવદર, ઉપલેટા, સુપેડી, ધોરાજી, જેતલસર, નવાગઢ, વીરપુર, ગોંડલ અને ભક્તિનગર સ્ટેશનો પર ઊભી રહેશે. આ પ્રસંગે D division railway manager Shri Ravish Kumar સહિત ડિવિઝનના અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપરાંત જેતલસરના લોકો, રેલવે મુસાફરો અને મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
आज भावनगर से जेतलसर की गाड़ी का एक्सटेंशन पोरबंदर एवं वेरावल के लिए किया गया है। इस गाड़ी के एक्सटेंशन होने से स्थानीय जनता को यात्रा में काफ़ी सहूलियत होगी। साथ ही इस स्टेशंस का नवीनीकरण की प्रक्रिया जारी है। अमृत स्टेशंस के अंतर्गत गोंडल, पोरबंदर, केशोद, इन स्टेशंस का नवीनीकरण जारी है। इनमें हम यात्री सुविधाएं बढ़ा रहे हैं और यात्रियों की सुविधा के लिए हम लोग और अधिक कार्य कर रहे हैं। धन्यवाद।
ભાવનગરથી જેતલસર જે ટ્રેન ચાલતી હતી એ ટ્રેનને પોરબંદર સુધી લંબાવવાનું આજે આ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. અને અહીંથી સોમનાથ આ બે ટ્રેનો અહીંથી નવી ચાલુ થતાં આજે એને લીલી ઝંડી આપવામાં આવી છે. અને જેતલસર ભારતીય જનતા પાર્ટીના બધા જેતપુરના આગેવાનો, ડીઆરએમ, તમામ અધિકારીઓ સાથે રહી અને જે કાંઈ પ્રશ્નો હતા એનો પણ આજે ચર્ચા કરી છે. ઓવરબ્રિજથી માંડી અને બીજા જે સ્ટોપના પ્રશ્નો હતા એ બધી રજૂઆતો સાંભળી અને આજે આ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે.
સાહેબ, ઉપલેટા રેલવે સ્ટેશનનો વર્ષો જૂનો પ્રશ્ન છે, મુસાફરો મોતના એડા હેઠળ છે, એ બાબતની કોઈ રજૂઆત ખરી ઉપલેટા રેલવે સ્ટેશન?
એની રજૂઆત કરી છે. બધા જો હમણાં આપણને નવા રેલવે સ્ટેશન મળતા જ જાય છે. કેશોદમાં પચીસ કરોડના ખર્ચે રેલવે સ્ટેશન મળ્યું, ગોંડલમાં બાવીસ કરોડના ખર્ચે, પોરબંદર બાવીસ કરોડ, એમ સ્ટેપ બાય સ્ટેપ આપણને બધા રેલવે સ્ટેશન અદ્યતન બનશે એટલે એ રીતની કામગીરી ચાલુ જ છે.
ઉપલેટા રેલવે સ્ટેશનમાં રિઝર્વેશન માટેના છ કોચ બહાર રહે છે, એ ગંભીર પ્રશ્ન છે. એ બાબતે શું રજૂઆત થઈ શકે છે?
અમારી રજૂઆત તો થઈ જ હોય, કોઈ પણ પ્રશ્ન હોય એમાં અમારી રજૂઆત સો ટકા. અમારી પાસે જે કાંઈ રજૂઆતો આવી હોય એની રજૂઆત અમે રેલવે મંત્રી, ડીઆરએમ બધાને તરત ને તરત. અમારો એક નિયમ છે કે આજે તમે રજૂઆત કરી, પાંચ દિવસમાં ત્યાં રજૂઆત પહોંચી જાય ને તમને પણ કોપી મળી જાય.
છેલ્લા ત્રણ વર્ષથી આ ગંભીર પ્રશ્ન છે, છતાં નિરાકરણ નથી આવતું.
તો મને કહેજો, મને રજૂઆત કરજો, સો ટકા હું લઈ આવી દઈશ. બસ મને રજૂઆત કરો.
સર, આ પ્રશ્ન ત્રણ વર્ષથી છે, છતાં નિરાકરણ નથી આવતું.
અરે આવી જશે, સો ટકા આવી જશે નિરાકરણ આવી જશે સો ટકા.
ત્રણ વર્ષથી આ નથી આવેલું. આશા રાખીએ.
આશા રાખો સો ટકા થઈ જાય બસ.